એ કાળો ચિત્તર ઓય
લે આમાં માટલું આગળ જ ગાડું માટલું શું ચોખ્ખી વાત છે
કાઢો છો
લે આ ટોલા પકડ હેડ કાઢ માટલું ઓય કાઢ જ દઉં માટલું.
દેખાય
ચીકડા વાકડ અંદર છોકરો તમે ચોથી આવો, મને ખબર છે.
એ તો એ ખબર હશે કે આપણે હું
લે
અલા એ અલા આ તો પાછું જંગલ આવી ગયું. ચાલ પડશે હવે જંગલ લે.
હલે એ લે રોડાઈ ગયો, આપણે બચવાની સંભાવના હે.
ઓલા બચવાની સંભાવના અમે હતી લે, કોઈ મરી નતા જવાના.
અરે પણ રોડ આવ્યો છે ને હવે.
રોડ તો આવ્યો એટલે આપણે એવું લાગે કે હવે આપણે પહોંચી જહારા.
હ એટલે કોઈ લિફ્ટ આપતી હોય તો માગે લે.
એટલે શું લે લિફ્ટ આવતી હોય તો માગે. એટલે હોય છે લિફ્ટ આવતી છે, એટલે તો પહાડમાં લિફ્ટ તો હોય એટલે કે લિફ્ટ.
અલે પેલી ગાડી આવતી તો આપણે બેસીને જમ ગમો.
એટલે તારો બાય હોય ગાડી લઈને ના આવે.
ના ચીકડા માકડા બાબાની જય હો.
એટલે ચમ એની જે કરી લે તું એ.
અરે મેં પાટું ના બોલે કરતો રહું છું હવે.
અલ્યા એ તો તારો બાય તો સારું કર્યું કે તો આપણે કંટાળો લેવડાય એને કે તું એકલો જ નહીં તારે તને તો એન રાન રૂમાલો કાઢીને તને તો પટાઈ નાખો.
અરે બાહો મુ નથી જાતું. હા તું બાહો મુજ્યો.
તે તે હું કરી લે મેલીને જતો બોલ જતો
ના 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 મેલી નહીં જાવ લે. આ હવે આગળ એટલે આગળ આગળ.
બસ તાને
આ એક દન નો હોનાનો ભાગ પડે ને તો તું જોઈ ખાલી.
શું હે લે?
અલા કશ અલે પેલું મંદિર દેખાય.
અલા મંદિર દેખાય ને હવે એવું લાગે કે આપણે આપણા ગામમાં આવી ગયા. હા
હા અલ્યા એકલે પાણી પીછે બેઠે ઘડીક વાર નહીં. અને કેટલું શેઠું છે હવે.
અલા હવે મને શી ખબર તાર શિખર તાર બાએ શિખર ચી રીતનું બધું પેલું કર્યું છે. જે રસ્તે આયા એ રસ્તે આવવાનું જ ને બીજા.
અલે હમણાં તાર માર આવવો પડશે, માર બાહો મને જાતું.
અને તું મારે મને રેતી તો રેતી થઈ જાય મારું, હું તો જતો રહું.
હા ના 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 નહીં મારું નહીં મારું રેતી તો નહીં થવા દે આપણે.
લે
અરે મંદિરે જઈને ઘડીક વાર ઊંઘું છે વાયરે એકણ.
લે હા લે ઊંઘવા વાળી સોની મને તું હેડતી રહ્યો ને ઘરે જઈને ખોલવું નહીં.
અલા થાચી રહું લે, ઘરે જઈને તો એ તો ખોલશે આપણે. અલે એ તરત જઈને માટલું નહીં ખોલો ઘરે. મારા દાદા કીધું કે આપણે માટલું ખોલશે તો પેલો કાળો છાયા રહ્યો ને.
એટલે ચિયો કાલો છાયો.
એટલે પેલા ડોભાઈ નથી કીધું તું ભૂલી ન જા.
અલા હોય તો ખબર છે, પણ ડોહ ભાઈ કીધું તું તો મને ખબર.
હા પાહુ એરું આપણા માટલું નહીં ને ઘડીક વાર રહીને ખોલવાનું.
સારું
બેસ્યો પેલા આની પછી ખોલશે ઘરે જઈને તરત.
એટલે
એટલે ઓયકન જઈ લે પેલું એટલે તળાવ દેખાય લે ઓયકન જ.
એટલે બોરે બોરે છે પોણે આવતું જોવા.
અલે પેલો અગિયાર અગિયાર અલે એ પેલો અગિયાર લે, નહીં દેખાતો અગિયાર તન.
લે લે નળો છે નહીં દેખાતો, પાઇપ છે પેલી.
આ લે નીચમ લે, નીચમ લે.
લે હેડ હવે સોની, જો મસ્ત વાયરો એલો હતો.
લે ટાટો ટાટો વાયરો આવે લે. લે કોઈ પાણી નહીં આવતું.
એટલે તળાવ હિલ્યા તો.
અલે આ તો આપણા ગામનો પેલો જૂનો બોર છે લે.
લે
ઓગન જો પાણી આવતું છે ને આપણે જતા રહે લે.
હેડ.
ઓય ના આવે પાણી. લે એ ઓય ભોગો પેલા પાણી પી રહ્યો લે.
અલા તો બંધ લાગે જોત ખરી, એનું ના હોય પેલું હોય તો હેડ.
હા લે, મન લાગે સાચી વાત.
હાથ બીજા આગળ પીછે.
આપણો ગામનો છોરો લે.
ઉવેલા મજા આવશે એટલે એકમ પાણી પીશે અને બેસે ઘણી વાર.
લે મજા આવી જાય, મજા આવી જાય.
એટલે મજા આવી જાય તો આમ ચો રમવાના આવે
ના ના, આનો જ રસ્તો આપણે લઈને આવ્યો હે ઓય કન ગામનો
ત્યાં આવ્યો રસ્તો લઈને આવે, રસ્તે રસ્તે આડે આવે તો રસ્તો જ લઈને આવે ને.
તો જંગલ.
ત્યાં એ
લે આપણે ગામનો છોરો આવી ગયા હવે પાણી પીવા.
સારું
કેવી જબ્બર તરસ. લે ઓય તો કેટલું પાણી ભરાઈ ગયું લે.
હવે હેડકી ભણા
અલા ઓય જબ્બર તરસ લાગી છે તો હવે હેડો પછી.
પાણી પીવા દે તો
એક આપણા આપણા ગામમાં સારું વસ્તુ છે આ સોરે છે ને, આપણે પાણી પીવા દે.
પાણી ના પીવા લીધે આપણે કેસ કરો. એટલે ના પીવાનું સોરો કોઈના બાનું નહીં. આ તો ગામનું બંધ કરી નાખે, પાણીનો બગાડ ના બગાડે.
લે હવે ઘડી વાર આપણે સોયલે બે, આપણું ઘર અમે આખું નહીં કોઈ.
આખું તો હવે ચો હવે આપણે પહોંચી જવાના અમે બે
એટલે આપણે ચાલને હેડા થાચી રહ્યા હોય પણ ઘડીક વાર સોયલે બેસ નહીં. એટલે એ આપણે આ માટલું જોડ્યું છે તે આપણે શું કરશે એ માટલાનું?
તે મા અલા એ આ તું હળવે બોલ ને કે આ ચાણે કોણ હોય પાછું તને ખબર નહીં.
બે મહિને તાજા ચોય દેખાણાય નહીં અને ચોક જ્યાં તા બે મહિને દેખાણાય નહીં. નક્કી કોક માટલું લઈને આવેલા એ પૂરી વાત સાંભળવા દે.
હાચું, એટલે મને એવું લાગે.
અલા મારે તો માટલામાં પગે લાગવાનું મન થાય લે.
લા એ માટલા છે પછી રાબાયા છે ભગવાન છે લા.
અરે માટલું ગળકી લે જલ્દી.
લા કાઢું છું પણ શાંતિ રાખી આખું છે. ખોલો ખોલું ખોલું
માટલામાં.
અલ્યા એ આ તો ચોલીનું માટલું ને ઓન જોઈ દળ્યું.
અરે ચાંદીનું માટલું આવી છે, અંદર કોક કાકડા છે.
અલ્યા કોઈ ખબર તો તું મારી.
એ આ માટલું હાલ તો મેળ નહીં આવે હાલો, પણ આપણે જવું પડશે, એ પીછો કરવો પડશે તારે આપણે મિશન કમ્પ્લીટ થાય ને કે હમણાં આપણે આવવાનું છે આગળ નહીં જાવ, માલામાલ નહીં થઈ જાય આપણે, આજે માલામાલ થઈ જાય પછી.
આજે તો આપણે આને પીછો કરો.
ખોલ દો ખોલ દો બોલ ખોલ દો.
અરે ના ખોલ લે, મારા દાદા કીધું કે ઘરે જઈ ખોલજો.
સારું લે હવે
અને આ માટલું બની જાય તો કોક પીછો કરશે આપણો, એટલે લે એટલે ના પાડું તને.
લા કઈ હેડે વેરે ઘરે નહીં જાઉં.
અલા ઘડી ઘર બેસકી લે, ઘડી ઘર વાત કરે પછી ઘરે જો લે.
હા તો લે પેલા રહ્યા ને પેલા, હા હું ના મીરા કરશે હવે પેલા ભિખારી આખો દાડી પેલું નહીં જાડા મોટી ચોરીઓ નહીં કરતા પેલા,
કોણ લે? હા અલ્યા ઓળખ્યા ઓળખ્યા.
પેલા ગોમનું નામ બગાડી લે રે.
હાચવા દે ઈયન તો આ ગામમાંથી કાઢીને મેલાય, આપણા આપણો ગામનું નામ બગાડી છે લે.
સાચી વાત છે. લે યાર, એટલે પેલા નતો આમ બસમાં ચોર્યું પેલા ચેવા માર્યા હતા, બાર ગામમાં જઈને ચોરતા હતા તો સુધરતા નહીં.
હા તે સાચી વાત, તોય સુધરતા નહીં, વાઈન સુધરવું પડે થોડું.
સાચી વાત છે. ડવ જાવ ને.
એટલે આવે જ હવે આનું આટલું ઘરે જઈને ખોલવાનું. જલ્દી જલ્દી હા લે, ખબર પડી જાય.
હેડે જલ્દી જલ્દી હેડ લે. એટલે હવે ભાઈ જાય લે.
અલ્યા એનું ઘર આપણે ભારી છે શું?
હા લે ભાઈ જ લે.
ઘડિયાળ બેસ બેસ કે હોય થાક લાગે છે.
હા
આ બેઠો હું તો.
હાસી કહે કે હું લે થાચી રે થાચી રે, પછી ચોરી ચાણ કરે.
હા અલ્યા પણ થાક લાગે શું કરું કે
પણ લે આજે આપણી જિંદગીની મોટા મોટી ચોરી, ભાઈ તું મોટો ચોરી ચાણ કરે
એ તો તારી સાચી વાત છે. જાવું છે હાલ, હેડું જાવું.
તો બસ. હાલ પણ દાદી કે આપણે ઘર બહાર છે, આપણે કઈ જિંદગી વાળું
એટલે પણ હીરા તો ખંતાર ગયા તો પછી આપણને કેટલા દળશે?
પણ હારું નહીં આચી હોય.
હા તાણી
એટલે હેડ એટલે આપણે હાલ જાવ, મારું મન માનતું નહીં, ભલે ચોવીસ કલાક ઉભરા ઉપર પણ આપણે જાવું છે આજ તો જાવું છે છે
હા જાવું છે, પોલીસ લાવવું છે. આપણા મારા ઘરે આવ્યા છે હવે. મને તો લે યાદ આવે છે,
એટલે પણ આ તું રોવ્યું કરો પણ આ
તમારા મારા કાકાની યાદ આવે.
કે તાર કાકાની યાદ આવતી તો હવે તાર કાકા ભેગો થઈ જાય બસ. હવે
મારે કોઈ મરી જવાનું, મારા કાકા મરી જવાનું, મરી કોઈ ભાગ નહીં લેવાનો માર.
તો તાન તાર કાકો મર્યા તાન તો તું રોયો નતો, હવે રોવે હેજી લે કર આવી ગયો હવે.
એટલે હવે માટલું ખોલો લે.
એટલે માટલું આ નહીં ખોલું, તું બંધ થા નહીં.
લે માટલું છે, મેં હાલ ખોલવું છે માટલું.
લેતી થાચી ગયો. એટલે પોણી લેતા.
અરે તું લેતા, હું શાને લેતા આવું?
એટલે હું તારો મહેમાન કહેવાય, તું મારો મહેમાન કહેવાય.
અલે હવે ભર, હું લેતા આવું પાણી.
લેતા તાર પ્યારામાં અંદર હાય થાચી રહ્યા. એટલે પેલા નાવતે આવતો જુ માટલામાં શું છે નહીં.
અરે તું મારા વગર ચી ના માટલું ખોલી?
લા ખોલતો નહીં, જોઉં છું.
લે પાણી રૂપી.
અલા એ એટલે પોણે ના ચાલે ના આવી
એટલે પાણી લઈને આ, પીવું તો પી, નકર રવા દે.
તે આવામ લઈને આવવાનું હોય, કળશામ લઈને આવવાનું હોય.
એટલે કરશો નહીં લે, કરશો નતો એકણ હારી પડી તું, હું લઈને આવતો લે આમાં પાણી. લે હવે માટલું ખોલો.
જા લાખો મુખું આજે જતો માટી થઈ જાય ઓરાખજે
અરે હું ખોલું આ જતો રહે, જા જતો. ના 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 ના, માટી નહીં કર, તું ખોલ માટી, તું ખોલ, હું પાણી પી જા.
તો બસ તાર.
એટલે એ પહેલા આપણે માતાજી દર્શન કરીને હેડ હવે.
એટલે નહીં જાવ લે.
શું નહીં જાવું?
કે કીધું?
ના દર્શન કરવા કહું લાયા.
એટલે નહીં જાવ લે, માર દાદે છે બતાવી છે આવ્યું.
એટલે પણ તાર દાદા માતાજી રહું નથી ને કે ખોવાઈ જાય પાહું. તું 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 રે ના ભિખારી જ રહેવાનો મને એવું લાગે.
અરે ના ના, માતાજી રહું રહું. એટલે ભિખારી ની માર હું હું માર પાસે છે.
એટલે તું પણ લઈને અટકી રે, હેડ દર્શન કરવા આવે.
હેડ હવે દર્શન કરવા. એટલે ભોરે માતાજી તો વાકન સી જોડે નહીં ને.
તું વાંચતા તો કહું છું તારે દર્શન કરી.
હવે લે માટલું ખોલો.
હું ખોલું.
દાદાજી કી, અલે દાદાજી કી જય તો બોલ.
એટલે એ બધું ના બોલવાનું. એટલે એ વાંચું થયું.
મારા દાદાજી તો યાદ આવી ગઈ મારે.
એટલે એ એટલે ના લે તું એ એટલે તું તું પહેલા જેવું પહેલા જેવું રહ્યું છે હજી કે. એટલે હવે એટલે દાડા બદલાઈ, એટલે આ દાડા બદલાઈ જાય.
અલે પણ મારા દાદાજી યાદ આવી.
હવે આપણે અમીર થઈ જાય, હવે ભિખારી કોઈ ના જીવવાનું હોય.
સાચી વાત છે.
હું હું વેચી લાવી, હું એકલાય. જો એક તારું, આ એક મારું.
અરે આ રૂનું પેલું ન કઈ તાર દાદાએ કીધું તું ને ધર્માતા મારવાનું હું રાતે પેલું કરશે.
એટલે હા દરજે હવે મળી દે પાછું જમતું એમ પાવ આમ પાવ મારે ઘરે લઈ જઉં.
એ તાર ઘરે નહીં લઈ જવાનું, માર ઘરે જ રહેશે પાછું. મારા દાદા બતાવે એમ
તો તો કશું કાઢતો ના પાવ આમાંથી.
નહીં કાઢી. આપણે તો વાયકણ છે એમ છે એવું છે તો વાયકણ છે વાયકણ ઉગજે તું.
ઓક્સુ વાયકર નહીં ખાઈ ખાઈને તરત હું આવ્યો.
આ આવજે ખાઈને તરત.
એટલે એ જોઈ પાહુ તું પાહુ મને કાઢવા બેઠો હોય પણ ના પેલું કોઈ નાખતો બા ખોલ ના દે તો મને કાઢી તને વિચાર એવો લાગે કે ખોલ દઉં પણ ખોલતો ના કે માટી થઈ જાય.
ના ના નહીં ખોલ નહીં ખોલ. આ તાર તિજોરી મેં દે.
એટલે પણ એ પણ હું મેલું હું હું મેલું તું શેઠો જતો રે, જા શેઠો જતો રે.
લે એમ કહેવાનું છે ને મેં હું આવ્યો એટલે
અલા કશું નહીં, તું જ શેઠો જતો રે, હું મેલું તો ના ખબર પડે. અલા શું થયું?
લે આ કિસ્સા મેલતું હોનું આવડતું બાવડતું કશું છે નહીં.
અલા હેડ. અલા તારે હેડે.
એટલે હેડ લે હવે ઘડીક વાર બેહવા લે બાઈને શું. એટલે હું તો બાબા જઈને ઊંઘું લે.
અલા બાર વાળી હોય શું ઉદ્દી પોત દો તો બે મહિનાથી ઘરે આયા ને ઊભું છે માર તો.
હા તે ઓય ઊંઘ જા.
હું તો હું કઈ ગોદડું લાગી.
ને પેલા ગોદડો પડ્યા છે, આ ગોદડો પડે ઉતારી.
અલા
ફોન ઠેકાણું રાખતો ને તો સારું. એક તો બે મહિના કે હું પ્રવાસ જઉં છું અને પ્રવાસ એક તો એમ ભાઈબંધ ઘરે જાય રે, હું એને પૂછું કે રાહુલ, એ બેટા રાહુલ, અમારો છોકરો તમારા ઘરે હે?
અલે આ તારી, લે આ ગુણ વળી ઊંઘ બગાડે. અને કુલદીપ કાકો છે થાય, કુલદીપ જવું પડશે. એ ઉકી લે, ઉકી, તાર કાકો આયા જોઈ.
લા એ એ મારા કાકો તો થોડા કણા
તું મુએ તારે આમ જ કુલ. એટલે તું હલ્દી જા, મુની કુ હલ્દી હલ્દી જા, મુની કુલ લે. તાર કાકા નીકુ એમ કહે કે વાતા નહીં આવ્યો કુલદીપ તો હું ઊભા નાટક કરું.
લે જા.
આ મારો ઓરસું બોલતે જોર આવે હોય. લા અરે ઉટકી લે તો મૂંઝો અહીં.
અરે રઘુકા, તમે જો વાયકણ આયા?
આ પેલો અમારો છોકરો હોય કુલદીપ આ તો.
ના, એ તો નહીં આવ્યો વાયકણ.
એટલે બે મહિના પ્રવાસ ગયો, આવ્યો નહીં હજી ઘરે.
વાયકણ તો નહીં આવ્યો, હું તો વાયકણ ઊંઘું.
એટલે આવ્યો નહીં લે હજી.
એ ભગવાન ભગવાન, મારા કાકો માં પાડી ના ના પાડે.
નહીં આવ્યો લે,
તાર ભાઈ બને એટલે તને તો ખબર હશે.
મને નહીં આવ્યો રઘુકા.
આ તું પ્રવાસ નતો પ્રવાસ નતો જો ઠેલો લઈ
હું ચો કરવા જો, હું તો પાછો આવતો રહ્યો તો.
એકલો પાછો ચોઈ આવી ગયા તું એ.
અરે પણ રઘુકા, મને નતું ફાવતું એ, હું તો પાછો આવતો રહ્યો.
સમ આવ્યો તો સમ આવ્યો તો
હા, એ તો વળી ગાડી વળી ગાડી વળી ગાડીમાં આવ્યો તો.
ચાલી ગાડી
ગાડી વળી કોની હોય? બીજા કોકની ગાડી ના હોય?
લા યાર, તું સાચું કે કે હેરો ચીજો હે?
એટલે બાપા, મારું નહીં ના પીઓ તમે. હું કહું છું કે હું ગાડીમાં આવ્યો તો મને નહીં ખબર.
તને તો ખબર હશે, તાર ભાઈ બને રે પાકો, તને તો ખબર જ હશે.
એટલે પણ હું નહીં ખબર, નહીં ખબર, ચાલનો પૂછું, મને નહીં ખબર રઘુ કાકા.
તો હવે તો ગોતો હોય નહીં તો.
જો તમે ચોક ગોત્યો, જો જો ગોતો ચોક.
અરે પણ એ આખા તાર ઘર નહીં હોનાનું તો કાઢી મેલ્યું, આમ બેહવા દેવો.
આ થોડાક સમય એટલે પછી તમે જો ને ખાલી હું પૈસા વાળો થઈ જાય.
એટલે ચા પૈસા વાળતો છે એટલે શું?
એટલે તમે તમારા છોકરાને ગોતો જો.
પણ ગોચે તે વાત તાર જોડે નહીં આવે હવે.
ના આવતા, તમે તમારા છોકરાને ગોતો ને જોજો.
તે ગોચે તમારું હોનાનું ઘર કો આમાં ના પાડ્યું એમ.
અલા બાપા, મારા હોનાનું ઘર નહીં, મારે સિમેન્ટની રેતીનું ઘર છે.
એટલે એ ભૂત હાજે, વેલા ભૂત હાજે ભૂત.
શું લે તારે વળી શું લે?
તું તે મારા કાકા થી આવો ખરાબ વ્યવહાર કરતો તું હમુક મોનથી બોલવા ના કે એક થાપે વેતરી નાખું.
અલા કહેતો તો રઘુ કાકો નતો કહેતો.
એટલે એટલે પણ છેલ્લે છેલ્લે આમ ધક્કો આમ ધક્કો છે મારે તો, આમ ધક્કો છે મારે તો.
અલા એ તો જાતા નતા, તાર કાકો હમણાં વધી દો ના તો હવે તારે મારો જ.
લે આ મને ના મારી, કદી જિંદગીમાં માર્યો નહીં.
અલા હમણાં પાછો બોલો તો, બોલો તો.
એટલે એટલે હવે માટીથી જાય પવર કે માટીથી જાય, જા બોલા.
ના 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 નહીં બોલા નહીં માટે.
તો બસ તને સોનું મનું પડે
અલા તું ઘણો એક ડાયલોગ માર માર કરી કે માટી થઈ જાય, માટી થઈ જાય. હવે ઘણું પેલું કરે તો માટી જ થઈ જાય પાછી.
કઈ ના જા, હું તો હેડ.
ના ના, નહીં જાઉં લ્યા, ઓય કેમ બેસ કે વળી.
બસ તને તારે હોનું જોવાય તો મને ખબર પડી ગઈ, અમે તું ભિખારી છે.
એટલે હવે ડાયરેક્ટ હેડવા વાળી નત કર, હું તને પેલું કહું એટલે.
લે ને શું ગાય તે આવા ને આવા ચો હેડે આવી.
લે બંધ થાય ને કે માર ખાય પાવું.
લે અજે અજે અજે.
લે વળી ન્યાકર નહીં, તું ન્યાકર જો વધી મોટી.
અરે આ સોનું મનું તું પડ્યું રે.
અલા બંધ થઈ જા ને કે હમણે.
અરે મને ખબર હે માટી જ થઈ જાય એવું જ કાંઈ તું.
અલ્યા ખબર ને તો નહીં બોલવાના, હવે માટે થઈ જાય. હું તો જતો રહ્યો પાહો, આ છેલ્લી વોર્નિંગ આલું.
અરે હવે તું હવે એકની એક વાત જતું રહેવાનું, માટી થઈ જાય.
અલ્યા એ તો તાણી હુઈ જા. લે પંખો ચાલુ કર કી તાર શું વધારે લાઇટ બિલ બળશે? હવે પૈસા આવી જાય લુખા.
એટલે તારા કાકો લાઈટ બિલ ભરવા આવી હતી હોય કે?
લે આ પૈસા ને પેલા નહીં હોલું.
અરે આ જતો ને તો આ જો હમણાં લાઈટ બિલ આવશે, તારો કાકો પૈસા ભરવા આવશે હમણાં?
લે આ તો લાઇટ બિલ આવશે, હજુ તો વાર હે.
શું વાત છે, તારા કાકાને મિલજી લાઈટ બિલ ભરવા પૈસા આલજી.
લા એ તો માનતું નહીં તે.
જો પંખો ચાલુ કરે રે તું તું જો પંખો ચાલુ કરે કે જા, તારા કાકા બોલે તો નહીં પૈસા મન તો આલ.
લા તાપ લાગે હે.
હા, મારું CHEHAR RAJ group aghar હા.